દર્શક મિત્રો, મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે. ગાંધીજીના આ વિચારને આત્મસાત કરી મહેસાણાની એક શાળામાં વિદ્યાર્થીઓને અક્ષર સુધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. શિક્ષકો કેવી રીતે આ સુંદર પ્રયાસ કરી રહ્યા છે, જોઈએ આ ખાસ અહેવાલમાં.
દર્શાવે છે. તો ક મૂળાક્ષર કરવા માટે આપણે
મહેસાણાના વિઠોડાની આ શાળાએ બાળકો સુંદર અક્ષર કાઢે તેને ધ્યેયમંત્ર તરીકે અપનાવ્યો છે. બે હજાર દસથી ચાલી રહેલા આ પ્રયાસના કારણે બાળકોના અક્ષર જ સુધર્યા નથી, પરંતુ ભાષા સાથે તેમનો સંબંધ પણ મજબૂત બન્યો છે. સુંદર લખાણના કારણે બાળકોનો આત્મવિશ્વાસ વધ્યો છે.
ગાંધીજી એવું કહ્યું છે કે ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે. તો બાળક જ્યારે ખરાબ અક્ષરે લખતો હોય ત્યારે એને ટેન્શન હોય છે કે મારું પરિણામ સારું આવશે કે નહીં આવે. પણ જ્યારે તે સુંદર અક્ષરે લખતો થાય છે ત્યારે એના અંદર આત્મવિશ્વાસ વધ્યો છે કે હું કરી શકું છું.
આ પહેલથી વિદ્યાર્થીઓમાં શિસ્ત, ધીરજ અને સર્જનશીલતાના ગુણો પણ વિકસ્યા છે અને લેખનમાં ભૂલો ઘટી છે.
હું સમાન અક્ષરના લીધે ખૂબ ભૂલો કરતો હતો. બે અક્ષર વચ્ચે જગ્યા છોડવી, આવી ભૂલોના લીધે મારા અક્ષર ખરાબ આવતા હતા. આવી ભૂલો સુધારી મારા અક્ષર ખૂબ જ સુંદર આવે છે.
શ્રી આદિત્યભાઈએ અમને એક ચાર્ટ આપવામાં આવ્યો હતો. તેમાં અક્ષરોનું બંધારણ, સ્વર, વ્યંજન અને એક ફકરો આપવામાં આવ્યો હતો.
આ પ્રકલ્પથી વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી રહ્યા છે, સાથે સાથે તેમનો ગુજરાતી ભાષા પ્રત્યે પ્રેમ પણ વધ્યો છે. અને હવે વાત રાજ્યના હવામાનની.